નમસ્કાર મિત્રો, શાસ્ત્રને સંગાથે અમારી યુટ્યુબ ચેનલના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું મેષ રાશિના જાતકો માટે કેવું રહેશે આ 2024નું વર્ષ. 2024 વર્ષ દરમિયાન મેષ રાશિના જાતકો માટે શું શુભ છે, શું અશુભ છે, આપનો વ્યવસાય કેવો રહેશે, આપ આર્થિક તણાવમાં કેવા રહેશો અથવા આપનું સ્વાસ્થ્ય કેવું રહેશે અને આપનો પારિવારિક સંબંધ, પારિવારિક જીવન કેવું રહેશે, વિદ્યાર્થીઓ માટે કેવા યોગ બને છે અને સ્ત્રી જાતક માટે કેવા યોગ બને છે. આજના વિડીયોમાં આપણે આ સંપૂર્ણ માહિતી જાણીશું. તો મેષ રાશિના જાતક માટે 2024 જાન્યુઆરીથી 2024 ડિસેમ્બર સુધીમાં કઈ કઈ ઘટનાઓ ઘટશે, તો આવો મિત્રો, વિડીયોની અંદર આપણે જાણીએ કે 2024નું વર્ષ મેષ રાશિના જાતક માટે કેવું. સૌપ્રથમ વાત કરીએ કે મિત્રો, જ્યારે આખા વર્ષનું સામાન્ય ભવિષ્ય જાણવું હોય તો દરેક ગ્રહોની અસર, દરેક ગ્રહોની મુવમેન્ટ કેવી રહેતી હોય છે આપની રાશિ ઉપર એ જરૂરી છે. પણ ખાસ કરી અને ત્રણ ગ્રહો છે એ મુખ્ય હોય છે. એમાંનો શનિ, રાહુ અને ગુરુ. ગુરુ છે એ શુભત્વનું પ્રતીક છે, શુભ શુકનો, શુભ સૂચનો કરતો હોય છે. જ્યારે શનિ અને રાહુ શુભ સાથે અશુભ થવાનું હોય છે એ પણ નિર્દેશ કરતા હોય છે. આવો મિત્રો, જાણીએ કે આ ત્રણ ગ્રહોની અસર મેષ રાશિના જાતક માટે કેવી રહેશે. સૌપ્રથમ વાત કરીએ કે આપની આર્થિક સ્થિતિ. તો આર્થિક સ્થિતિ અને વ્યવસાયિક સ્થિતિ આ બંને મેષ રાશિ માટે કેવી રહેશે આ વર્ષ દરમિયાન? તો મિત્રો, સૌપ્રથમ હું કહી દઉં કે આપને સારા એવા ધન લાભની પ્રાપ્તિ થઈ શકે છે, કારણ કે શનિ મહારાજ આપના લાભ સ્થાનમાંથી પસાર થાય છે, તો આપ આકસ્મિક રીતે ધનની પ્રાપ્તિ થાય એવા યોગ બને છે. આપનો વ્યવસાય સારો રહેશે. જે સ્થાવર મિલકત છે એમાંથી આપને ધનની પ્રાપ્તિ થઈ શકે છે, એમાંથી આપ પૈસા કમાઈ શકો છો. જે વ્યવસાય લાંબા ગાળાથી આપ ચલાવી રહ્યો છો એમાં આપને સારા એવા પૈસાની પ્રાપ્તિ થાય એવો યોગ બને છે. જે કામો અટવાયેલા છે અને ઘણા લાંબા સમયથી બંધ પડેલા છે એ કામો ઉકેલાય અને એમાંથી પણ આપનો વ્યવસાય વૃદ્ધિ પામે, એમાંથી પણ આપને આર્થિક લાભ થઈ શકે છે એવા યોગ આ વર્ષના આપના બને છે. કહેવાનો ભાવાર્થ કે જે જૂના કામો છે, જૂના વ્યવસાયો છે, જૂની મિલકતો છે, એ બધામાંથી આપને આ વર્ષે લાભ થશે. જો આપ નોકરી કરતા હોવ તો નોકરીના યોગો પણ સારા આપને બને છે. આપ પ્રમોશન માટે જો ટ્રાય કરી રહ્યા હોવ તો આપને પ્રમોશન મળી શકે છે એવા યોગ બને છે. તથા જે નોકરિયાત વર્ગ જે કામગીરી કરે છે એનાથી પોતાના કામથી એ અધિકારીઓ ઉપર સુધીના અધિકારીઓને પોતાના કામથી રાજી કરી શકે છે, એવા મેષ રાશિના જાતકના યોગ બને છે. તો નોકરી અને ધંધા માટે સારું છે, પરંતુ આપ નવો વ્યવસાય કરવા જઈ રહ્યા છો તો આપે ખાસ સાવચેત રાખવા જેવું છે, કારણ કે નવા વ્યવસાયમાં કે ખોટી રીતે સાહસ કરતા આપને ધનની હાનિ પણ થઈ શકે છે. આપને કોઈ મોટા ધનની હાનિ નવા વ્યવસાયમાં થઈ શકે છે. તો કહેવાનો ભાવાર્થ કે જે તમે ચલાવી રહ્યા છો એમાં જ ધ્યાન દેવું, નવા વ્યવસાયની કે નવા રોકાણની કે ખોટી રીતે કોઈ સાહસ ન કરવા વિનંતી છે. આવો આપનો વ્યવસાય અને આર્થિક સ્થિતિ છે. વાત કરીએ મિત્રો પારિવારિક સંબંધોની, તો પારિવારિક સંબંધોમાં આ વર્ષે આપને સૌપ્રથમ જણાવી દઉં કે લગ્ન જીવન જે વિવાહિત જાતકો છે એમના માટે પત્ની સાથેના નાના મોટા ઝઘડા થઈ શકે છે અને જે અડચણો પહેલેથી ગૂંચવાયેલી છે એ વધુ ચિંતાનો વિષય બનાવે એવા યોગ બને છે. તો આપ ખાસ સાવચેત રહેશો. સંતાનોને લઈને પણ આપ ચિંતિત રહો એવા યોગ બને છે, પરંતુ આપ વડીલોને આદર સત્કાર આપશો, વડીલો સાથેના સંબંધો સારા રહેશે. પત્ની અને પુત્રથી સંબંધો બગડે નહીં એની ખાસ તકેદારી લેવી, આવા યોગ બને છે. તો આપ ઘરના પરિવાર સાથે ખુશથી અને સમય વધારે આપી અને રહો એવી સૂચના આ વર્ષે હું આપને કહું છું. વાત કરીએ મિત્રો કે આપનું સ્વાસ્થ્ય કેવું રહેશે. મેષ રાશિના જાતકો માટે સ્વાસ્થ્યને લઈ અને થોડી એવી ચિંતા રહેશે. જે જૂના રોગોથી પીડાઈ રહ્યા છે જે જાતકો, એ જાતક માટે ખાસ તકેદારી લેવાની સૂચના આપવામાં આવે છે કે જે જૂના રોગો છે એ વધારે હાનિ કરતા સાબિત થાય એવા યોગ આ વર્ષે મેષ રાશિ માટે બને છે. ખાસ કરી અને જે લાંબા સમયથી કમરને લઈ અને કોઈ હાડકાને લઈને બીમારી ભોગવી રહ્યા છે એવા જાતકો માટે પણ મુશ્કેલી છે અને સ્વાસ્થ્યને લઈ અને આપ તકેદારી લ્યો એના માટે ખાસ વિનંતી છે. આપનું સ્વાસ્થ્ય આ વખતે એટલું સારું નહીં રહે જે અત્યાર સુધી રહેતું હતું. તો સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા છે. જે દવા ચાલુ છે એનાથી આપ ઈલાજ ચાલુ રાખો અથવા આપ આયુર્વેદિક ઉપચારથી એમનો ઈલાજ કરી શકો છો. આયુર્વેદિક દવાઓ આપના સ્વાસ્થ્ય ઉપર વધારે અસરકારક નીવડે એવા યોગ બને છે. તો સ્વાસ્થ્યને લઈ અને નાની મોટી ચિંતા રહે તો સ્વાસ્થ્યને લઈને તકેદારી રાખવી. મિત્રો, વાત કરીએ વિદ્યાર્થી કાલમાં જે વિદ્યાર્થી અવસ્થામાં છે, વિદ્યાર્થીઓ માટે ખૂબ સારો યોગ બને છે. જે વિદ્યાર્થીઓ પરીક્ષા માટે મહેનત કરી રહ્યા છે એમનું સપનું સાકાર થાય એવી આશા આ વર્ષે બને છે. જે મિત્રો નોકરી માટે મહેનત કરી રહ્યા છે અને જે નોકરી માટે પરીક્ષાઓની તૈયારીમાં લાગ્યા છે એમને આ વર્ષે સફળતા મળે એવી ખાસ યોગ બને છે. તો આપની આશા છે એ સિદ્ધ થાય એવો યોગ બને છે. મેષ રાશિના જાતકો માટે એમની મહેનત આ વર્ષે રંગ લાવે એવા યોગ બને છે. સ્ત્રી જાતકની વાત કરીએ મિત્રો, તો સ્ત્રી જાતકો માટે ખૂબ સારા યોગ બને છે. સ્ત્રી જાતકને કોઈ ખાસ ચિંતા નથી. આપની ઘરમાં વસ્તુઓમાં વૃદ્ધિ થાય, જે સ્ત્રીને લઈ અને અથવા સ્ત્રીને મનગમતી વસ્તુઓ નવી ખરીદી અને ઘરમાં આવે એવા યોગ બને છે. તમે તમારા પતિ, પુત્ર ઇત્યાદિકને વધારે સમય આપી શકો એવા પણ યોગ બને છે અને પતિ સાથે, પુત્રો સાથે કે અથવા પારિવારિક સંબંધો સાથે આપ બહાર ફરવા પણ જઈ શકો એવા યોગ બને છે. અર્થાત આપ પરિવારને વધારે સમય આપશો અને પરિવારની સાથે રહેશો અને નવી ખરીદીઓ પણ થાય એવા યોગ સ્ત્રીઓ માટે બને છે. તો સ્ત્રી માટે એકંદરે આ વર્ષ સારું રહેશે. મિત્રો, ઓવરઓલ એકંદરે આ વર્ષ મેષ રાશિના જાતકો માટે સારું છે. નવા સાહસ કરવા માટે ખતરો છે. બાકી જે રાબેતા મુજબનું ચાલુ રહી છે, જે વ્યવસાયિક રીતે, આર્થિક રીતે કે આરોગ્યની રીતે પણ જે રાબેતા મુજબનું છે એમાં કંઈ વાંધો નથી. નવા સાહસ ન કરવા વિનંતી. એકંદરે આપનું વર્ષ સારું રહે એવા ભાવ સાથે દરેક દર્શક મિત્રોને જય.